મિત્રો, સાપને દૂધ પીવડાવવાથી કંઈ સાપ તમારો મિત્ર બને ખરો? પાકિસ્તાને જે આતંકવાદીઓને દૂધ પાઈને ઉછેર્યા છે તે તેને જ હવે ડંસી રહ્યા છે, જેને કારણે pakistan afghanistan વચ્ચે એક ફ્રેન્ડલી વોર જેવી પરિસ્થિતિ પેદા થઈ ચૂકી છે. હું છું Anand Shukla, real voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. પાકિસ્તાને afghanistan માં tehrik e taliban pakistan સાથે સંબંધિત આતંકીઓના ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇક કરી હોવાનો દાવો કર્યો છે. આ એર સ્ટ્રાઇક પછી અમેરિકાએ પાકિસ્તાનને સંયમ રાખવા માટેની અપીલ કરી છે. તો afghanistan માં સત્તાધારી આતંકી જૂથના તાલિબાનોને તેમની ધરતીનો ઉપયોગ આતંકી હુમલા માટે અન્ય દેશોમાં ન થાય તે સુનિશ્ચિત કરવા માટે આગ્રહ કરવામાં આવ્યો છે. હવે સમજવાનું એ છે કે આ taliban છે, taliban પોતે જ એક આતંકી નેટવર્ક છે. આતંકી નેટવર્કને કહેવામાં આવે છે કે એ અન્ય દેશોની અંદર આતંકી હુમલા કરે નહીં, એના માટે afghanistan ની ધરતીનો ઉપયોગ ન થાય. હવે શનિવારે પાકિસ્તાની સેનાની એક ચોકી હતી. આ ચોકી ઉપર તહેરીકે તાલિબાન પાકિસ્તાનના આતંકીઓનું એક જૂથ એણે હુમલો કર્યો. આ હુમલાની અંદર બે અધિકારીઓ સહિત 7 જેટલા સૈનિકો એ આમાં જીવ ગુમાવ્યો. તેના પછી પાકિસ્તાને afghanistan માં એર સ્ટ્રાઇક કરી હતી અને આ એર સ્ટ્રાઇકમાં અફઘાન taliban કે જેઓ ત્યાં સત્તામાં છે એમનો દાવો છે કે પાકિસ્તાનના હુમલામાં 3 બાળકો સહિત 8 જેટલા બિન લશ્કરી લોકોના મોત નીપજ્યા હતા. હવે અહીંયા બીજો એક સવાલ છે અને એ સમજવા જેવો છે. પાકિસ્તાનમાં ચાલતી આતંકી પ્રવૃત્તિઓથી આખી દુનિયા ત્રસ્ત છે. ભારતે ઉરી હુમલા પછી સર્જિકલ સ્ટ્રાઇક કરી અને પુલવામા એટેક બાદ બાલાકોટ એર સ્ટ્રાઇક કરી અને પાકિસ્તાનમાં જે આતંકી પ્રવૃત્તિઓ કરનારા લોકો હતા, જે આના માટે જવાબદાર હતા, એમની સામે ભારતની સરકારે અને સેનાએ કાર્યવાહી કરી. ઈરાને પણ તાજેતરની અંદર પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતની અંદર જે સુન્ની આતંકવાદી જૂથ હતું એ આતંકવાદી જૂથના ઠેકાણા ઉપર એર સ્ટ્રાઇક કરી. બંને દેશો વચ્ચે બહુ મોટા પ્રમાણમાં તણાવ થયો. હવે પાકિસ્તાનની અંદર નવી સરકાર સત્તામાં આવી છે, શાહબાઝ શરીફની સરકાર સત્તામાં આવી છે. આ ગઠબંધન સરકાર છે, એની અંદર pakistan પીપલ્સ પાર્ટી અને pakistan મુસ્લિમ લીગ નવાઝ સહિતના કેટલાક પક્ષો સામેલ છે. નવી સરકારની અંદર પાકિસ્તાની સેના દ્વારા લોકોને એ બતાવવાની કોશિશ થઈ રહી છે, પાકિસ્તાનના લોકોને, કે ઈરાન અને ભારતે જે પાકિસ્તાનની અંદર આતંકી વિરુદ્ધ કાર્યવાહી કરી એના કરતાં વધારે મોટી કાર્યવાહી એ afghanistan ની અંદર પાકિસ્તાની સેના દ્વારા થઈ રહી છે. આમ કરી અને પાકિસ્તાનીઓનું ધ્યાન ભટકાવવાની એક કોશિશ થઈ રહી હોય એવાનું જાણકારો માની રહ્યા છે.
આ સિવાય pakistan એ afghanistan માં કોઈ ફ્રેન્ડલી વોર લડી અને afghanistan ની અંદર કેટલોક વિસ્તાર એ પોતાના કબજાની અંદર લેવા માટેની કોઈ પેરવી તો નથી કરી રહ્યું ને, એના ઉપર પણ ઘણા જાણકારો આશંકા વ્યક્ત કરી રહ્યા છે. કારણ કે pakistan અને afghanistan વચ્ચે ડ્યુરન્ડ લાઇન છે. આ ડ્યુરન્ડ લાઇન એ afghanistan ના પશ્તુનો માનવા માટે તૈયાર નથી અને એને કારણે અવારનવાર અહીંયા સંઘર્ષ થાય છે. આવા સંજોગોની અંદર pakistan પાસે એક મોકો છે કે આ પ્રકારના હુમલા કરી અને ડ્યુરન્ડ લાઇનની આગળનો વિસ્તાર એ પોતાના કબજામાં લે. એની પાછળનું કારણ એ છે કે પાકિસ્તાનમાં ઘણા લાંબા સમયથી બહુ મોટા પ્રમાણમાં અફઘાન શરણાર્થીઓ છે. આ અફઘાન શરણાર્થીઓને પાકિસ્તાનમાંથી હટાવવા માટેની કામગીરી pakistan દ્વારા થઈ રહી છે અને તેનો અફઘાન taliban દ્વારા વિરોધ થયો છે. આવા સંજોગોમાં આ પ્રકારના મોકા શોધી અને pakistan એ afghanistan નો કોઈ વિસ્તાર પચાવી પાડવા માટેની પેરવી તો નથી કરી રહ્યું ને, એ પણ જાણકારોને આશંકા છે.